અંબાજી મંદિર સમર્પિત પંપા સરોવર પાસે આવ્યું છે અને માનવામાં આવે છે કે અહીં સરસ્વતી નદી ભૂગર્ભમાંથી પ્રવેશે છે. દેવીનું શ્રી વિંશા યંત્ર એકદમ ગુપ્ત રીતે ગર્ભગૃહની પાછળની દિવાલમાં છે, જેને કોઈ સ્પર્શ કે ટીકા દર્શન કરી શકતા નથી. માત્ર દૂરથી શક્તિચિહ્ન સમજી પ્રણામ જણાવે છે. મંદિરનું મુખ્ય ગર્ભગૃહ ચાંદીના ભવ્ય તોરણ, અદ્ભુત નકશીકામ અને સોનાના મખરથી શણગારવામાં આવ્યું છે. અંબાજીને અર્જુન ભૂમિ પણ આ માટે કહેવામાં આવે છે, કારણ કે અર્જુને અહીં અજિત યજ્ઞ કરી માતાજીથી અજિત વરદાન મેળવ્યું હતું. મંદિર સંચાલિત કુંડમાં યાત્રીઓ સ્નાન કરી શક્તિ પૂજન માટે જાય છે. અહીંની સ્પેશિયલ પંચ આરતી, જેમાં સાંજે 7:30 વાગ્યાની શણગાર આરતી વિશેષ રમણીય છે. ભાદરવા પૂનમની 3 દિવસીય મેળામાં લાખો ભક્ત પગપાળા પર્વત ચડીને ખ્યાતનગર યાત્રા આશાપુરાથી અંબાજી સુધીમાં જગદંબાના દર્શન કરે છે.